નહીં. અમારા મેનેજમેન્ટની અંદર, અમારી વ્યવસ્થાની અંદર સંપૂર્ણપણે સહયોગ આપજો. હું પહેલેથી કહેતો આવ્યો છું એ પ્રમાણે તમારો સહયોગ અમારા માટે ખૂબ જ બહુમૂલ્ય છે, અમૂલ્ય છે. તમારા માટે તમારી સુરક્ષા અને સલામતીની તકેદારી માટે સંપૂર્ણપણે સુસજ્જ છીએ અને તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવેલી છે. તમારો સહયોગ અમારા માટે ખૂબ જ જરૂરી છે. સહયોગ આપજો, સહકાર આપજો. તો અહીંયા હમણાં રોકી રાખવામાં આવે, હજુ હજુ હમણાં રોકી રાખવામાં આવે. પાછળ હજુ વાહનો છે, માત્ર જગ્યા ખાલી રાખો. ચાલો ભાઈ, આ આ ગાડીની પાછળ એક નંબરનો ટ્રકને આપણે જોઈન્ટ કરવાનો છે. આ ગાડીની પાછળ એક નંબરનો ટ્રક જશે. આ પોલીસ પ્રોટેક્શનના વાહનની પાછળ એક નંબરના ટ્રકને વિદાય આપી દઈએ. આ જગ્યા હવે હવે આ જગ્યા ખાલી રહેશે. હજુ વાર છે. સમય પ્રમાણે બધું ધ્યાન રહેશે, ચિંતા ન કરશો, સંપૂર્ણપણે ધ્યાનમાં રહેશે, કોઈ ટેન્શન નહીં. આપણે રથને વળાવવાના સમયે વળાવી પણ દઈશું ને ઊભા પણ રાખી દઈશું. સ્વયંસેવક મિત્રો, ત્રણેય રથ ઉપર પાણી સતત ચાલુ રાખજો. આપણા ખલાસી ભાઈઓ કોઈ પણ પાણી, આ આવી ગઈ ડોલ ભાઈ, જો ચાલુ જ છે ત્રણેય રથ ઉપર. ભાઈ આ બીજી ડોલ પાછળ લઈ જાઓ, એક આગળ લઈ જાઓ. ચાલો આગળ એક નંબરના રથ ઉપર એક ડોલ જવા દો.
વારાહી માતા મિત્ર મંડળનો ખૂબ ખૂબ આભાર.
ચાલો ભાઈ, એક
અહીંયા ટ્રકને રોકી રાખો, એકસો આઠ આવે છે, એને પસાર થવાનો રસ્તો આપો. આ ટ્રકને ઝડપથી આગળ વધારીને એકસો આઠ ને આગળ જવાનો રસ્તો આપજો ભાઈ. આ ટ્રકને ઝડપથી આગળ વધારી દો, બે નંબર ટ્રકને ઊભો રાખો ભાઈ.
એકસો આઠ આવી રહી છે, એકસો આઠ રસ્તો આપી દો. એકસો આઠ ને બે નંબર આપી દો.
ઊભો રાખો, એકસો આઠ ને આગળ જવાનો રસ્તો કરી આપો ભાઈ.
રોકી લો, પાછળ આવતી ટ્રકને રોકી લો. એકસો આઠ ને પેલા માર્ગ આપી દો.
એકસો આઠ ને ટ્રકને આગળ જવાનો રસ્તો કરી આપો ભાઈ.
ભાઈ પાછળ જ એકસો આઠ એમ્બ્યુલન્સ આવી રહી છે, એને માર્ગ આપવા મહેરબાની કરશો. ભાઈ આગળ લઈ લો, એકસો આઠ ને આગળ લઈ લો, એકસો આઠ ને આગળ લઈ લો, ટ્રકની આગળ. ચલો જગ્યા કરી નાખો ફટાફટ. એકસો આઠ ને આગળ જવા દો. હા બસ, એકસો આઠ ને સીધે સીધો રસ્તો આપી દો પેલા. ત્યાં ટ્રકને જવા દો હવે પાછળ.
એકસો આઠ ને ટ્રકની આગળ લઈ લેવામાં આવે. બે આગળના ટ્રકને થોડો દબાવી દો એટલે એકસો આઠ એમ્બ્યુલન્સ પસાર થઈ જશે.
ક્યાં ગયા લોકો?